હલો, કવિતા અને સાહિત્ય એનું જે છે એ મેગેઝિનોમાં છપાય છે. 17 વર્ષ સુધી તો તેમને યુવક મહોત્સવમાં કવિતા, વાર્તા, પાદપૂર્તિ, નિબંધ વગેરે સ્પર્ધામાં એ પોતે સ્પર્ધક પણ રહ્યા છે અને નિર્ણાયક પણ રહ્યા છે. કાવ્ય સંગ્રહ આઈ લવ મી એનો પ્રકાશિત થયો છે અને ગીત સંગ્રહ દીકરીને દુર્ગા બનાવવું એ કદાચ હવે પ્રસિદ્ધ થઈ ગયો હશે. અને 80 ફૂટના કાગળમાં એમને ગીતા લખીને વર્લ્ડ બુક રેકોર્ડમાં એમને સ્થાન પણ મેળવેલું છે. એવા આપણને આજના નિર્ણાયક મળેલા છે. રૂપેશભાઈને મોમેન્ટ આપશે. અને મારા